પોરબંદર જિલ્લાની એકમાત્ર સરકારી અંગ્રેજી માધ્યમ શાળામાં વેબસાઇટ બનાવવામાં આવી છે, જેથી આગામી સમયમાં એડમિશનથી લઈ તમામ કામગીરી ઓનલાઈન થઈ ગઈ છે, જેને લઈને શાળાના કામમાં પણ સરળતા થઈ શકશે. ગ્લોબલાઇઝેશનના સમયમાં આજે દુનિયા ઇન્ટરનેટની મદદથી હરણફાળ ભરી રહી છે. આજે દુનિયા ખરેખર જાણે અંગૂઠા અને સ્ક્રીનની વચ્ચે જ દેશની પ્રત્યેક સરકારી શાળાઓને વિદ્યાર્થીઓના ઘડતર માટે ગ્લોબલ પ્લેટફોર્મ સાથે સંકળાવવું જ જોઈએ તેવા વિચાર સાથે જિલ્લાની એકમાત્ર સરકારી અંગ્રેજી માધ્યમની શાળા એમ કે ગાંધી સ્કૂલ દ્વારા પણ શાળાની વેબસાઇટ અને મોબાઈલ એપ્લિકેશન ડેવલપ કરાઈ છે. આગામી સમયમાં વેબસાઇટના માધ્યમથી જ એડમિશન સહિતની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, તેમજ ભરતી પારદર્શક રીતે થાય તે માટે સમગ્ર માહિતી સાઇટ પર મૂકવામાં આવશે. તેમજ મોબાઈલ એપ મારફત વાલીઓને પણ સાંકળી લેવામાં આવશે અને વાલીઓને બાળકોના અભ્યાસ સહિત તમામ વિગતમાં આ એપ મારફત મળી શકશે.
નમસ્કાર, અ, મારું નામ ચાણક્ય ભારદ્વાજ. હું એમ કે ગાંધી અંગ્રેજી માધ્યમ પ્રાથમિક શાળામાં અ, આચાર્ય તરીકે કાર્યરત છું. અ, અમે બદલાતા સમયની સાથે ચાલવા માટે કે જ્યારે પ્રાઇવેટ સંસ્થાઓમાં જે ડેવલપમેન્ટ ને બધું જોવા મળે છે, એની હારોહાર સરકારી સંસ્થાઓ પણ ભા- અ, કદમથી કદમ મિલાવી શકે એને ધ્યાને લેતા અમે અમારી સંસ્થાની પોતાની એપ્લિકેશન અને પબ્લિક પોર્ટલ બંને બનાવ્યા છે, જેની અંદર એપ્લિકેશનની અંદર શિક્ષકો માટેની તમામ કામગીરી બિલકુલ સરળ થઈ જશે, કારણ કે એની અંદર તમામ વિદ્યાર્થીઓનો તમામ ડેટાને અવેલેબલ થઈ જશે. એની હાજરી, બાળકોની તમામ અ, પરિણામ, એ તમામ માહિતી એને ત્યાં અવેલેબલ થઈ જશે અને એ ડેટા જેમ અપડેટ કરતા જશે એ એ રીતે એને અપડેટ થતું જશે. એ ઉપરાંત એની એક ઓપ્શન વાલીઓને પણ પ્રોવાઈડ કરવામાં આવશે, જેથી વાલીને પણ એ તમામ માહિતી પોતાના બાળકનો જે પ્રોગ્રેસ છે એને ઘરે બેઠા જાણવા મળી જશે અને સ- સંસ્થા તરફથી મળતી કોઈ પણ સૂચનાઓ એ પણ એને મ- મળતી રહેશે.
ખાસ કરીને એક બનાવી.
હા, એ એપ્લિકેશનની અંદર બાળકનું અ, જે તમામ માહિતીઓ છે કે એની જે પર્સનલ ડિટેલ્સ જે પણ છે એ પણ અવેલેબલ થઈ જશે. એના પરિણામો કે ભવિષ્ય, મતલબ એન્ડ ઓફ the year એક વાર ટીચર્સને ડેટા ફીડ કરવાનો છે, પછી એન્ડ ઓફ the year જ્યારે પરિણામ બનાવવાનું આવે છે ત્યારે સીધું માત્ર સીધું પરિણામ પ્રિન્ટ જ કરવાનું થશે. ત્યારબાદ અમે અમારી સંસ્થાની પોતાની વેબસાઇટ બનાવેલી છે, એમ કે જેમ્સ ઇડીયુ ડોટ ઇન. આનો અમારો ઈરાદો એવો છે કે મતલબ અત્યારે જ્યારે વાલીઓને એડમિશન ને એના માટે જે ધક્કા ખાવા પડે છે એ કોઈ અહીંયા આવવું ન પડે. ડ્યુરિંગ the vacation જે વાલીને પોતાને અહીંયા એડમિશન લેવું છે અને ઈચ્છા છે પોતાના બાળકને અહીંયા પ્રવેશ લેવાની, તો એ ઘરે જ બેઠા ઓનલાઈનમાં, જે અત્યારે સરકારશ્રીમાં દરેક જગ્યાએ જે ઓનલાઈન એપ્લિકેશનનો જે કોન્સેપ્ટ છે એને ધ્યાને લેતા જ એ ઘરે બેઠા જ પોતાની રીતે તમામ જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી, માહિતી અપલોડ કરી અને એપ્લાય કરી શકશે અને તમામ અ, માહિતી એ વેબસાઇટ ઉપર અવેલેબલ રહેશે. અને ખુલતા સત્રે જ્યારે બાળકનું પ્રવેશ સત્ર સ્ટાર્ટ થાય છે ત્યારે જે બાળકને અમે એડમિશન, કારણ કે માની લો કે ક્યારેક એવું બને કે વીસ જગ્યાની સામે પચીસ એપ્લિકેશન આવે છે તો એનો પણ સિક્વન્સ એને ઓનલાઈન જોવા મળી જશે કે કોને ક્યારે અપ્લાય કરેલી છે. એટલે એ પણ પારદર્શિતા આની અંદર જળવાશે કે જેથી કોને ક્યારે અમે હા પાડી છે કે કોઈ રીઝનથી ના છે, તો તમામ માહિતી એને અવેલેબલ થઈ જશે. એ ઉપરાંત શાળાની તમામ એક્ટિવિટીઝ, તમામ પ્રવૃત્તિઓ એ પણ પોર્ટલ ઉપર અપડેટ થતી રહેશે. પોર્ટલની અંદર અમારા જે સોશિયલ મીડિયા અકાઉન્ટ છે એ પણ લિંકઅપ છે, તો એના આધારે પણ તમામ વ્યક્તિઓ અમારી સાથે જોડાઈ શકશે. એની ઉપર એક ક્વેરી બોક્સ પણ છે, જેની અંદર કોઈને કંઈ પ્રશ્ન છે એ પણ એની એ પ્રશ્ન પૂછીને જાણી શકે છે. સાથે સાથે ભવિષ્યમાં અમારે જે અત્યારે કરાર આધારિત શિક્ષકો કાર્યરત છે, તો ભવિષ્યમાં માનો કે કોઈ જગ્યાઓ વેકન્ટ ઊભી થાય છે અને એના માટે અમારે અરજી લેવાનું થાય છે, તો એ પણ વ્યવસ્થા આની ઉપર જ રહેશે, જેથી પારદર્શિતા સંપૂર્ણ રીતે જળવાય. આમ સંસ્થાની બદલાતા સમયની અંદર સંસ્થા હારોહાર ચાલી શકે એ માટે અમે પ્રયત્નશીલ છીએ અને હજી આની અંદર ઘણો બધો પ્રોગ્રેસિવ જોવા મળશે. Thank you.
જોકે શાળાઓ તો વેબસાઇટ બનાવી અને વાલીઓને આકર્ષતી જ હોય છે, પરંતુ સરકારી શાળા દ્વારા પણ વેબસાઇટ બનાવવામાં આવતા વાલીઓ દ્વારા પણ બિરદાવવામાં આવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.